ચાંદીપુરા રોગ ચેપી નથી એટલે ગભરાવાની જરૂર નથી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું ચાંદીપુરા વાયરસ નું ઝડપી પરીક્ષણ થઈ શકે તે માટે ગાંધીનગર ખાતે જીબીઆરસી લેબોરેટરી શરૂ કરાય હાલમાં જે આપણે 29 દર્દીઓમાંથી 15 ના ડેથ થયા છે જેમાંથી બાકીના ટ્રીટમેન્ટ હેઠળ છે અત્યારે સુધીમાં આપણે પુના મોકલતા હતા પરંતુ આપણે અહીંયા જીબીઆરસી માં એ વ્યવસ્થા કરી કરી દીધી છે એટલે હવે અહીંયા ને અહીંયા આપણને ઝડપથી આનું નિદાન થાય એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થઈ છે પરીક્ષણો માટે આપણે પુના ખાતે આ સેમ્પલો મોકલ્યા હતા જેમાંથી હાલમાં સાત પરીક્ષણોમાંથી એક જ ચાંદીપુરમનું કન્ફર્મ આપણને જોવા મળ્યું છે સામાન્ય રીતે આવા સંજોગોમાં અને ચોમાસાની પરિસ્થિતિમાં વાયરલ એન્સેફેલાઇટીસનું પ્રમાણ આપણને જોવા મળે છે એટલે કે મગજની અંદર તાવ આવવો મગજમાં સોજો આવવો અને એના કારણે થતા જે વાયરસ સામાન્ય રીતે ચાર થી પાંચ પ્રકારના આવા રોગો સંભવિત આપણને જોવા મળતા હોય છે એ પ્રકારના રોગોનું લક્ષણ આપણા રાજ્યમાં જોવા મળ્યું છે તમામ